નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કેવા સક્રિય થશે, ગુજરાતમાં વાતાવરણમાં પલટો ક્યારે આવશે, માવઠાની સંભાવના કેવી છે, તેમજ ઠંડી અને પવનની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, ખાસ કરીને અવારનવાર શિયાળાની અંદર જે માવઠાના જે સંજોગો ઊભા થાય છે, જેના કારણે ખેડૂતોને ધાણા, જીરું જેવા પાકોની અંદર અને વરિયાળી સહિતના જે પાકો છે, શિયાળુ પાકો, રવિ પાકોમાં મોટા ભાગે નુકસાનની ભીતિ સવાતી હોય છે. તો અત્યારે વાતાવરણ કેવું રહેશે તેની ઉપર ખેડૂતોની ખાસ નજર હોય છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ખાવડા છે, નલિયા છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારોમાં વાદળા જોવા મળે છે. ઓખા, જામનગર, હળવદ, મોરબી, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, વડોદરા, અમદાવાદ, દાહોદ, સુરત, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળા જોવા મળે છે. અને ખાસ કરીને સાંજના સમયની વાત કરીએ, લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયાની અંદર પણ આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. ખાસ કરીને વાત કરીએ મિત્રો એકત્રીસ તારીખની, તો એકત્રીસ તારીખે સવારના સમયની જે અપડેટ છે, જેમાં ખાવડા છે, નલિયા છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારો અને જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. આજે બપોર પછીના સમયે અને આવતીકાલે પણ બપોર પછીના સમયે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ચાર તારીખની વાત કરીએ તો ફરી વખત ચાર ફેબ્રુઆરીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, તમામ વિસ્તારોમાં સામાન્ય રીતે વાદળછાયા વાતાવરણની શરૂઆત થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અવારનવાર અસર જોવા મળશે અને ખાસ કરીને આઠ તારીખ આજુબાજુ પણ ગુજરાતના વાતાવરણમાં કેટલાક વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસરો જોવા મળશે અને વાતાવરણ પલટાઈ શકે છે. માવઠાના સંજોગો હાલ ક્યાંય જોવા મળે તેવું લાગતું નથી. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ. અત્યારના સમયનું તાપમાન જોઈએ તો કચ્છમાં ખાવડા અઢાર ડિગ્રી, ગાંધીધામ ઓગણીસ ડિગ્રી, નલિયા ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ. તાપમાનમાં હવે વધારો થાય છે. શિયાળો જતો રહ્યો હોય તેવી સ્થિતિ અત્યારે આપણને જોવા મળે છે. સુઈગામ પંદર, પાલનપુર પંદર, મહેસાણા ચૌદ, ડુંગરપુર તેર ડિગ્રી સેલ્સિયસ. તેમજ અમદાવાદની અંદર પણ ચૌદ ડિગ્રી, વડોદરા ચૌદ, રાજકોટ સોળ ડિગ્રી, જુનાગઢ સત્તર ડિગ્રી સેલ્સિયસ, સુરત, વલસાડ પણ સોળથી સત્તર ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળે છે. આજે બપોરનું જે તાપમાન છે, જેમાં ખાસ કરીને ખાવડા અઠ્યાવીસ, નલિયા અઠ્યાવીસ, ગાંધીધામ ઓગણત્રીસ, અમદાવાદ પણ ઓગણત્રીસ, મહેસાણા અઠ્યાવીસ, રાજકોટ ત્રીસ, વડોદરા ઓગણત્રીસ, દાહોદ સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ તો આવતીકાલે વહેલી સવારે જે તાપમાન છે ભુજમાં પંદર ડિગ્રી, ખાવડા ઓગણીસ ડિગ્રી, ગાંધીધામ ઓગણીસ, રાપર ઓગણીસ, વિરમગામ સત્તર ડિગ્રી સેલ્સિયસ તેમજ પોરબંદર વીસ, રાજકોટ સત્તર, ભાવનગર સત્તર ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. દાહોદમાં ચૌદ ડિગ્રી, વડોદરામાં ચૌદ, સુરતમાં સોળ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે આવતીકાલે બપોરનું જે તાપમાન છે, જેમાં ખાસ કરીને કચ્છમાં ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી, પાલનપુર આજુબાજુ ઉત્તર ગુજરાતમાં સત્યાવીસ, અમદાવાદ ઓગણત્રીસ, દાહોદમાં પણ સત્યાવીસ ડિગ્રી અને સૌરાષ્ટ્રમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ તમામ વિસ્તારોમાં અત્યારે તાપમાનની અંદર એકંદરે વધારો થઈ રહ્યો છે. ઉનાળા જેવી સ્થિતિ બપોરના સમયે આપણને જોવા મળે છે. હવે આપણે વાત કરીએ ગુજરાતની અંદર પવનની ઝડપ કેવી રહેશે, તો ખાસ કરીને આવતીકાલે એકત્રીસ તારીખમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ક્યાંક ક્યાંક જોવા મળશે, તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો છે જેમાં પણ સાડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો ફૂંકાઈ શકે છે. બાકી પવનની ઝડપ નોર્મલ પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકથી પચીસથી વીસ કિલોમીટર પ્રતિ કલાક જોવા મળશે. ચાર તારીખમાં કચ્છની અંદર સુડતાલીસ અને સૌરાષ્ટ્રમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. જ્યારે પાંચ તારીખની અંદર પણ ક્યાંક ક્યાંક પવનની ઝડપ ચાલીસ આજુબાજુની જોવા મળશે અને આઠ તારીખ સુધીની અપડેટ જોઈએ તો તેમાં પણ પવનની ઝડપમાં એકંદરે સામાન્ય વધઘટ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.